નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
અંજાર મહાશિવરાત્રી નિમિત્તે જડેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. અંજાર શહેરના મધ્યમાં આવેલ પૌરાણિક જડેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી જ મંદિરે દર્શન કરવા ભાવિકોની લાંબી લાઇન લાગી હતી. વહેલી સવારે મંગળા આરતી બાદ 8 વાગ્યાથી સંતવાણીનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સાંજે શિવલિંગને વિવિધ પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. શિવવંશ મહિલા સત્સંગ મંડળ દ્વારા મહાસત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાંજે 7:30 કલાકે ધવલગીરી ઓર્કેસ્ટ્રા ગ્રુપ દ્વારા સંગીતમય મહાઆરતી રાખવામાં આવી હતી. 8:30 કલાકે ભાવેશગીરી ગોસ્વામી ગોંડલવાળા દ્વારા શિવતાંડવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 9:30 કલાકે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ રાખવામાં આવ્યો હતો. શિવરાત્રી નિમિત્તે ચાર પ્રહર આરતી રાખવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ મંદિરના પૂજારી શ્રી રમણીકગર એમ ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. Bureau report: Baldevpuri Goswami, Sarhad news, Kutch.